નમસ્કાર ગુજરાત, September મહિનો ચાલુ થઈ ગયો છે અને September મહિનાની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આવતીકાલે એટલે કે બીજી સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ જશે અને એ લો પ્રેશર સિસ્ટમ છે મજબૂત હશે અને એ લો પ્રેશર સિસ્ટમ છે ફરીથી ગુજરાતની નજીક આવશે. અને મિત્રો, હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે કે એ સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. મિત્રો, ગુજરાતની અંદર પહેલા અઠવાડિયાની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થઈ જશે અને ખાસ કરીને આપને જણાવી દઈએ કે ચારથી લઈ અને નવ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસની અંદર આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે હજી સુધી જોવા નથી મળ્યો. એવો રાઉન્ડ આવનાર દિવસોની અંદર એટલે કે September મહિનાની અંદર જોવા મળશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. એટલે મિત્રો, આપને જણાવી દઈએ કે ખાસ કરીને ખેડૂત ભાઈઓ છે એ મગફળી કાઢવાનું વિચારતા હોય તો આ વિડીયો છે અંત સુધી જોઈ લેજો, જેથી કરીને મિત્રો September મહિનાની અંદર જે વરસાદની આગાહી રહેલી છે એ આગાહી આ વિડીયોની અંદર અમે તમને જણાવવાના છીએ. મિત્રો, આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થઈ જશે એટલે કે દસ તારીખે પૂર્ણ થશે, ત્યાર પછી પણ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. મિત્રો, એ માહિતી જણાવું એ પહેલાં તમને જણાવી દઉં કે આજથી September મહિનો ચાલુ થઈ ગયો છે અને September મહિનાથી ગુજરાતની અંદર કેટલાક ફેરફારો થવાના છે. મિત્રો, પાંચથી લઈ અને છ છ જેટલા ફેરફારો છે એ ગુજરાતની અંદર લાગુ થવાના છે. એમની વાત કરીએ તો સૌથી પહેલાં ફેરફારની વાત કરીએ તો મિત્રો, આજથી ગુજરાતની અંદર પેટ્રોલ, ડીઝલ અને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવો છે એ બદલાવાના છે. એમાં મિત્રો હાલમાં ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ ગુજરાતની અંદર આઠસો ને સાઠ રૂપિયા આજુબાજુ મળી રહ્યો છે, એની અંદર ભાવ ઘટાડાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો તમને જણાવી દઈએ કે અત્યાર સુધી સોનાના દાગીના હોય એની અંદર હોલમાર્કિંગ છે એ ફરજિયાત હતો, પરંતુ હવે ચાંદીના દાગીનાની અંદર પણ હોલમાર્કિંગનો નવો નિયમ છે લાગુ થશે અને બે પ્રકારે ગ્રાહક છે ચાંદીના દાગીના છે ખરીદી શકશે. એટલે કે તમારે હોલમાર્કિંગવાળા ચાંદીના દાગીના ખરીદવા હોય તો એ પણ તમે લઈ શકશો અને એ સિવાયના પણ ચાંદીના દાગીના છે લઈ શકશો. ત્યાર પછી મિત્રો આધાર કાર્ડને લઈને નવો નિયમ છે લાગુ કરવામાં આવ્યો છે. એની અંદર તમને જણાવી દઉં કે મફત આધાર અપડેટ કરવાની જે તારીખ હતી એ લંબાવવામાં આવી છે અને ચૌદ September કરવામાં આવી છે. તો એ પ્રમાણે તમે આધાર કાર્ડની ઓફિશિયલી વેબસાઇટ છે એ ઉપર જઈ અને મફતમાં આધાર છે અપડેટ કરી શકશો. ત્યાર પછી બેંકને લઈને તમને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં તો મિત્રો બેંકની અંદર આ મહિનાની અંદર એટલે કે September મહિનાની અંદર આખા ભારતની વાત કરીએ તો તેર દિવસ સુધી રજા રહેવાની છે. અને મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આઠ દિવસ સુધી મિત્રો આ મહિને બેંકની અંદર રજા રહેશે. એની અંદર મિત્રો શનિવાર અને રવિવારની રજા પણ એડ થઈ જાય છે. આપ સૌ જાણો છો કે રવિવારની જે રજાઓ આવે છે એ અને શનિવારની અંદર પણ બીજો અને ચોથા શનિવારની રજા આવે છે અને ત્યાર પછી તહેવારો આવવાના છે એમની રજા છે એ આવવાની છે. એટલે ખાસ મિત્રો September મહિનાની અંદર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ પણ તમે જાણી લેજો.
ત્યાર પછી મિત્રો એસબીઆઈ બેંક દ્વારા એમના જે ક્રેડિટ કાર્ડના નવા નિયમો છે એની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યા છે. તો મિત્રો એસબીઆઈનું તમારી પાસે ક્રેડિટ કાર્ડ છે તો તમે એ નવા નિયમો પણ જોઈ લેજો. અને મિત્રો અમુક બેંકો દ્વારા એફડીની જે એફડીની જે છેલ્લી તારીખો હતી એ પણ વધારવામાં આવી છે. અને ત્યાર પછી ઇન્ડિયાની અંદર જે પોસ્ટ ઓફિસ છે પોસ્ટ ઓફિસના નવા નિયમો છે એ પણ લાગુ આજથી કરવામાં આવ્યા છે. આમ ગુજરાતની અંદર September મહિનાની શરૂઆત સાથે પાંચથી છ નવા નિયમો છે એ મિત્રો બદલાવાના છે, તો એમની માહિતી પણ તમે ખાસ જાણી લેજો. હવે મિત્રો તમને જણાવી દઉં કે આજે પહેલી September છે અને આજથી ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે થોડુંક ઘટશે. મિત્રો આજે એટલે કે પહેલી તારીખના રોજ, બીજી તારીખના રોજ અને ત્રીજી તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે ખૂબ ઓછું રહેશે. ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે યથાવત રહેશે. તેમ છતાં પણ તમને જણાવી દઉં કે આજના દિવસે વેધર ડેટા છે શું કહી રહ્યા છે અને કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. મિત્રો દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરે કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચારની સાથે સાથે બીજા કોઈ મહત્વના સમાચાર હોય તો સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને આવનારા વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજે પહેલી September છે ને પહેલી સપ્ટેમ્બરનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. એમાં મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી છે એ ફરીથી સક્રિય અવસ્થાની અંદર આવી છે અને બંગાળની ખાડીમાં આવનાર બારથી લઈ અને સોળ કલાકની અંદર લો પ્રેશર સિસ્ટમ છે એ બનવાની છે. મિત્રો આ લો પ્રેશર સિસ્ટમ છે બંગાળની ખાડીમાં ફરીથી બનશે, ત્યાર પછી ફરીથી એ લો પ્રેશર સિસ્ટમ આગળ વધશે. અને મિત્રો હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે કે લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત ઉપરથી પસાર થશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. ત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર છે એ પણ ખાસ અહીંયા સક્રિય છે. ખાસ તમને માહિતી જણાવી દઉં કે સુરત ભરૂચથી લઈ મુંબઈ મહારાષ્ટ્રથી કેરળ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક નાનો એવો અફશોર ટ્રફ બનેલો છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા પડવાની શક્યતા યથાવત રહેશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ મિત્રો આ વિસ્તારો ઉપર હતી, પરંતુ સિસ્ટમ હાલમાં ઉપર ગઈ છે, એટલે કે દિલ્હી છે, પંજાબ છે, ત્યાર પછી અહીંયા હરિયાણા અને મિત્રો જમ્મુ કાશ્મીરના વિસ્તારો છે, વિસ્તારો પર સિસ્ટમ બતાવી રહ્યા છે. એટલે કે સિસ્ટમ છે એ ગુજરાતથી થોડીક દૂર ગઈ છે, જેમને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદનું જોર છે એ ઘટશે. તેમ છતાં પણ આજના દિવસે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મધ્યમ હળવા ઝાપટા છે એ પડશે અને અમુક વિસ્તારોની અંદર એક બે એવા સ્થળ હશે કે ત્યાં ભારે વરસાદ પણ પડી શકે છે. આજના દિવસે મિત્રો વરસાદની વાત કરીએ તો અહીંયા સાબરકાંઠાના રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર, ત્યાર પછી અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, પંચમહાલ ખેડાના વિસ્તારો છે, આણંદ છે, વડોદરા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આ તમામ વિસ્તારોની અંદર આજના દિવસે મિત્રો મધ્યમ હળવા ઝાપટા પડવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર એટલે કે ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, નર્મદા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ હળવા મધ્યમ ઝાપટા છે જોવા મળશે.
તો મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આજે વાતાવરણ છે એ ધીમે ધીમે ચોખ્ખું થશે. આપ સૌ જાણો છો કે સૌરાષ્ટ્રની અંદર વરસાદી ઝાપટા છે એ ગઈકાલે ઘણા બધા વિસ્તારોની અંદર નોંધાયા હતા. આજે પણ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે યથાવત રહેશે. ખાસ કરીને અહીંયા દરિયાકાંઠા દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર વધારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા આજના દિવસે રહેશે. આ સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો વાદળો છે એ છવાયેલા રહેશે અને વાદળો છવાયેલા રહેશે એમને કારણે મિત્રો વાતાવરણ છે થોડુંક ઠંડુ રહેશે, બફારો નહીં થાય, પરંતુ મિત્રો વાતાવરણની અંદર વાદળો રહેવાને કારણે વાતાવરણની અંદર ઠંડક રહેશે અને તમને મજા આવશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આવતીકાલનો એટલે કે બે તારીખનો વેધર ડેટા છે. બે તારીખની અંદર આખા ગુજરાતની અંદર મિત્રો વાદળો છે એ બતાવી રહ્યા છે, પરંતુ વરસાદ પડવાની શક્યતા ખૂબ ઓછી છે. તેમ છતાં પણ દક્ષિણ ગુજરાત અને દાહોદ લાગુ છોટાઉદેપુરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મધ્યમ હળવા ઝાપટા પડવાની શક્યતા રહેશે. મિત્રો આજથી એટલે કે પહેલી તારીખથી ગુજરાતની અંદર વાતાવરણ છે ધીમે ધીમે ચોખ્ખું થશે. વરાપનો માહોલ છે આવનાર બેથી ત્રણ દિવસ સુધી જોવા મળશે. ત્યાર પછી મેં તમને જણાવ્યું એમ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ છે બની રહી છે અને સિસ્ટમ છે મિત્રો ધીમે ધીમે ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર અમે અહીંયા તમે જોઈ શકો છો આ પાંચ તારીખનો વેધર ડેટા છે અને પાંચ તારીખે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર આવી જશે એવું વેધર મોડલો બતાવી રહ્યા છે. અને પાંચ તારીખથી આમ જોઈએ તો મિત્રો ત્રણ તારીખે સાંજથી અથવા તો ચાર તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને ત્યાર પછી પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ, સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી જશે. દક્ષિણ ગુજરાતથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે અને ત્યાર પછી આ રાઉન્ડ છે એની અંદર ધીમે ધીમે વધારો થતો જશે. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો આ છ તારીખનો વેધર ડેટા છે અને છ તારીખે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમો છવાયેલી બતાવશે. ખાસ કરીને કચ્છના અમુક વિસ્તારોને છોડતા ગુજરાત ઉપર આ સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. અને અહીંયા તમને માહિતી જણાવવાની કે બંગાળની ખાડીથી મધ્ય ભારત અને ઉત્તર ભારતના તમામ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસું છે એ સક્રિય અવસ્થાની અંદર છે, એટલે મિત્રો આવનાર દિવસોની અંદર આ રાઉન્ડ આવવાની શક્યતા છે ખૂબ વધારે રહેલી છે. ગુજરાતની અંદર મિત્રો વરસાદ છે એ વધારે પડશે. અહીંયા અરબી સમુદ્ર પણ સક્રિય છે, બંગાળની ખાડી પણ સક્રિય છે, ભારતના આ બધા ભાગો પણ સક્રિય છે. અને મિત્રો હાલમાં નાની નાની સિસ્ટમો છે એ બધી સિસ્ટમો એક થઈ અને મોટી સિસ્ટમ બનશે એવું લાગી રહ્યું છે. મિત્રો અહીંયા પાકિસ્તાન અને એની ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર પણ વાદળો છવાયેલા છે, તમે જોઈ શકો છો. એટલે મિત્રો એ વિસ્તારો ઉપર જો વાતાવરણ ચોખ્ખું હોય તો પણ આ સિસ્ટમ છે એટલી બધી આગળ ન વધે, પરંતુ ત્યાં મિત્રો અમુક જગ્યાએ હજી વાદળો છે એ ખાસ કરીને અહીંયા બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં બતાવી રહ્યા છે. એટલા માટે મિત્રો આવનાર દિવસોની અંદર રાઉન્ડ આવવાની શક્યતા છે એ વધારે દેખાઈ રહી છે.
ત્યાર પછી તમે જોઈ શકો છો આ સાત તારીખનો વેધર ડેટા છે. સાત તારીખે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે બતાવી રહ્યા છે. મિત્રો, જે રીતે વેધર મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો આવનાર દિવસોની અંદર ગુજરાતને રીતસરનું ધમરોળી નાખશે, અતિવૃષ્ટિ થવાની સંભાવના રહેલી છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો, જેમ જેમ ગુજરાતની નજીક આવશે, કયા રસ્તે ચાલશે એમ ઉપર એના ઉપર ખબર પડશે. અહીંયા તમે જોઈ શકો છો આ આઠ તારીખનો વેધર ડેટા છે. આઠ તારીખ આ સિસ્ટમ છે વધારે આગળ હાલે છે અને મિત્રો અહીંયા કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એના ઉપર આ સિસ્ટમ આવે છે, એટલે આ બધા વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. આમ મિત્રો ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર September મહિનાની અંદર સારો વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે એ જણાઈ રહી છે. ત્યાર પછી એક મહત્વપૂર્ણ માહિતી તમને જણાવવાની કે ચોમાસું છે એ ક્યારે વિદાય લેશે અને મિત્રો ગુજરાતની અંદર વરસાદ છે કેટલો લાંબો ચાલશે. તો મિત્રો સામાન્ય રીતે સત્તર સપ્ટેમ્બરથી ચોમાસા વિદાયની શરૂઆત છે થઈ જતી હોય છે. સૌથી પહેલાં મિત્રો રાજસ્થાનના આ વિસ્તારોમાંથી, ત્યાર પછી ગુજરાતની અંદર કચ્છના આ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય છે એ ચાલુ થતી હોય છે. ત્યારે મિત્રો અહીંયા તમે વેધર ડેટા છે જોઈ શકો છો. આ વેધર ડેટા છે એ ચૌદ તારીખનો છે અને મિત્રો ચૌદ સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાંથી એક નવી સિસ્ટમ બનશે, ફરીથી ગુજરાતની નજીક આવશે એવું બતાવી રહ્યા છે. એટલે મિત્રો ચૌદ સપ્ટેમ્બરે પણ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદી વાતાવરણ છે બતાવી રહ્યા છે. એટલે મિત્રો ગુજરાતની અંદર એકથી લઈને પંદર સપ્ટેમ્બરની વચ્ચે વરસાદી વાતાવરણ રહેશે, ચોમાસું વિદાય લેશે એવું લાગતું નથી. અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે એકથી લઈ અને પંદર સપ્ટેમ્બરની વચ્ચે વધારે વરસાદ છે કે આ વિસ્તારની અંદર જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને અહીંયા કચ્છના કેટલાક ભાગો છે, દક્ષિણ કચ્છ છે, સૌરાષ્ટ્રના ટોટલી ભાગો છે, ખાસ કરીને મધ્ય સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ ભાગો છે, એ ભાગોની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે એ મિત્રો એકથી લઈ અને પંદર સપ્ટેમ્બરની વચ્ચે બતાવવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અઢીસો અથવા તો ત્રણસો એમએમ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોની અંદર પડે એવી શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા મિત્રો એક નવું મોડલ છે હવામાન વિભાગનું જીએફએસ મોડલ છે, એમાં પણ તમે જોઈ શકો છો છ સપ્ટેમ્બરની આ અપડેટ છે અને છ સપ્ટેમ્બરના રોજ મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર સંપૂર્ણપણે સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે અને ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ મિત્રો હવામાન વિભાગના ઓફિશિયલી વેબસાઇટના ડેટાની અંદર બતાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર મિત્રો વરસાદની શક્યતા યથાવત રહેશે. ખાસ કરીને ગુજરાતની અંદર ચોમાસું છે એ વહેલા વિદાય લે એવું લાગતું નથી અને pareshbhai Goswamiએ પણ કહ્યું છે કે આ વખતે ચોમાસું છે એ થોડુંક મોડું વિદાય લેશે. ખાસ કરીને આઠથી લઈ અને દસ દિવસ લાંબુ ચોમાસું ચાલશે અને વહેલા ચોમાસું વિદાય લે એવું પણ લાગતું નથી.
જ્યારે બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે September મહિનાની અંદર મિત્રો ચોમાસું વિદાય લે એવું લાગતું નથી. નવરાત્રિના દિવસોની અંદર એટલે કે મિત્રો બાવીસ September નવરાત્રિની શરૂઆત થશે અને નવરાત્રિના દિવસોની અંદર પણ ગુજરાતની અંદર ઝાપટા પડવાની, હળવો વરસાદ થવાની આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ રીતે મિત્રો આવનાર દિવસોની અંદર September મહિનાની અંદર વરસાદની શક્યતા છે હજી વધારે બતાવી રહી છે. અહીંયા ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમારે મગફળી કાઢવાની હોય તો ખાસ તમે આ વેધર ડેટા છે એ જોઈ લેજો, કેમ કે વેધર ડેટાની અંદર બતાવી રહ્યા છે કે September મહિનાની અંદર ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. ખાસ કરીને મિત્રો છ, સાત, આઠ અને નવ તારીખ દરમિયાન વધારે વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો ગુજરાતની અંદર બતાવી રહ્યા છે. અને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને મિત્રો એવું કહી શકાય કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ આવશે. એટલે મિત્રો આ દિવસોની અંદર તમે મગફળીના મગફળી ખેંચી અને પાથરા ન કરો તો સારું, કેમ કે મિત્રો એ દિવસોની અંદર વધારે વરસાદની શક્યતા છે એ બતાવી રહ્યા છે. જો હજી તમારી મગફળીની અંદર ખેંચાય એવું હોય તો થોડા દિવસો ખેંચી લેજો, જેથી કરીને આ વરસાદનો રાઉન્ડ છે એ વયો જાય. ત્યાર પછી જે વરસાદનો રાઉન્ડ આવશે એ નાનો આવશે એવું વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. પરંતુ હાલમાં જે September મહિનાની અંદર વરસાદનો રાઉન્ડ આવશે એ રાઉન્ડ ખૂબ મોટો હોવાની શક્યતા છે વેધર ડેટા બતાવી રહ્યા છે. એટલા માટે ખેડૂતો ખેતીનું આગવું આયોજન કરતા પહેલાં આ ડેટા છે એ ખાસ જોઈ લેજો અને હવામાન વિભાગ દ્વારા પણ જે ડેટા આપવામાં આવ્યો છે એ પણ ખાસ તમે જોઈ લેજો, જેથી કરીને ખેતીની અંદર ખેતીના કામો કરવામાં તમારે અગવડતા છે એ ન પડે. ત્યાર પછી હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે એકત્રીસ તારીખના રોજ નવી આગાહી છે કરવામાં આવી હતી. અને નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે. તો મિત્રો મોન્સૂન છે એ ગુજરાત રિજનની અંદર એક્ટિવ રહેશે એવું કહેવામાં આવ્યું છે અને અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ મહીસાગરને આણંદ જિલ્લાની અંદર કરવામાં આવી હતી. તો ભારે વરસાદ પડવાની આગાહી છે એ ગુજરાતની અંદર મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ અને સાબરકાંઠા જિલ્લાની અંદર કરવામાં આવી હતી. તો કચ્છ માટે કહેવામાં આવ્યું હતું કે કચ્છની અંદર સૂકું વેધર છે રહેશે, એટલે કે સૂકું વાતાવરણ રહેશે અને ગુજરાતના એ સિવાયના બીજા વિસ્તારો છે એની અંદર હળવા મધ્યમ ઝાપટા પડશે. અને ત્યાર પછી મિત્રો આખા ભારતની અંદર જેટલી સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપેલી છે. એની અંદર તમે જોઈ શકો છો એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, ત્યાર પછી બીજું એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, ત્યાર પછી એક ફરીથી મોન્સૂન ટ્રફ છે અને અહીંયા જોઈ શકો છો એક ફ્રેશ લો પ્રેશર એરિયા છે એ બંગાળની ખાડીમાં તૈયાર થવાનું છે એમની માહિતી આપેલી છે. બે September સુધીમાં લો પ્રેશર એરિયા છે બંગાળની ખાડીમાં તૈયાર થઈ જશે અને એ લો પ્રેશર એરિયા છે ગુજરાતની નજીક આવશે, જેમને કારણે હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ પણ બદલી દેવામાં આવી છે અને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ફરીથી મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તમે અહીં જોઈ શકો છો ચાર તારીખના રોજ, પાંચ તારીખના રોજ અને છ તારીખના રોજ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની સાથે સાથે યલો એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. અને અહીં જોઈ શકો છો પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર આખા ગુજરાતની અંદર વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે એકત્રીસ તારીખના રોજ ગુજરાતના ત્રણ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ હતી. આજની વાત કરીએ તો મિત્રો આજે ગુજરાતની અંદર વાતાવરણ છે ઘણું બધું હળવું પડી જશે. તેમ છતાં પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારીના વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે, એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. બાકી આજે ઘણા બધા વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ રહેશે. ત્યાર પછી અહીં જોઈ શકો છો બે તારીખની આગાહી છે. બે તારીખે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા યથાવત રહેશે. ત્રણ તારીખની વાત કરીએ તો ત્રણ તારીખથી મિત્રો ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થવાનો છે. ત્રણ તારીખથી ચાલુ થઈ જશે. ત્રણ તારીખે સાંજથી મિત્રો વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થાય એવી શક્યતા લાગી રહી છે અને દક્ષિણ ગુજરાતથી મિત્રો વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. અને દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો સુરત, તાપી, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. એ પ્રમાણે મિત્રો દક્ષિણ ગુજરાતથી ત્રણ તારીખથી ત્રણ સપ્ટેમ્બરથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે એવું હવામાન વિભાગે કહ્યું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો ચાર તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ બતાવવામાં આવી છે. એ આગાહીની અંદર તમે જોઈ શકો છો કે અમરેલી છે, ભાવનગર છે, ભરૂચ છે, નર્મદા છે, તાપી છે, સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. સાથે સાથે મિત્રો અહીંયા ઓરેન્જ એલર્ટ માટે એક મહત્વપૂર્ણ માહિતી પણ આપી છે કે અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પણ પડી શકે છે. તમે ખાસ અહીંયા જોઈ શકો છો. નકર આ આગાહી છે એ ખાલી છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની જ આગાહી હોય, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે હવામાન વિભાગે પણ કહ્યું છે કે અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ છે એ આ દિવસો દરમિયાન પડી શકે છે. અને એમાં મિત્રો ખાસ કરીને ચાર તારીખની આગાહી તમે જોઈ શકો છો રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ભરૂચ છે, નર્મદા છે, તાપી છે, સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે. તો એ સિવાયના પણ બીજા જિલ્લાઓની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. મિત્રો આપને જણાવી દઈએ કે છેલ્લા જે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદના રાઉન્ડ ગયા એ રાઉન્ડની અંદર પણ આવી રીતે આખા ગુજરાતની અંદર વોર્નિંગનો મેપ છે એ આપવામાં નહોતો આવ્યો, પરંતુ મિત્રો September મહિનાની અંદર બતાવી રહ્યા છે. અને હજી જેમ સિસ્ટમ નજીક આવશે એમ મિત્રો આ આખે આખો મેપ છે એ ઓરેન્જ એલર્ટની સાથે સાથે રેડ એલર્ટ વાળો પણ થઈ જશે, કેમ કે હાલમાં મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે એ બતાવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો છ તારીખની આગાહી છે અને છ તારીખે મિત્રો સિસ્ટમ છે એ મિત્રો આ રીતે ચાલવાની છે. ખાસ કરીને આ વિસ્તારો ઉપરથી ને આ વિસ્તારો ઉપરથી, ત્યાર પછી સિસ્ટમ મિત્રો અહીંથી થોડીક ઉપર જાય એવું પણ બતાવી રહ્યા છે. એટલે આ બધા વિસ્તારોને વધારે કવર કરશે. આ વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે, પરંતુ મિત્રો આ વિસ્તારોમાં વરસાદ થોડોક ઓછો પડવાની શક્યતા છે. પરંતુ હાલમાં વેધર ડેટા એવું બતાવી રહ્યા છે કે આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે હવે પછીના રાઉન્ડની અંદર જોવા મળશે. અને મિત્રો અહીંયા ભરૂચ છે, સુરત છે, ભાવનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છ તારીખે આપવામાં આવી છે અને એના અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પણ પડી શકે છે. એટલે મિત્રો ખાસ માહિતી તમને જણાવવાની કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર હજી પિયત માટેનું પાણી, શિયાળા પાક માટેનું પાણી નથી થયું, કૂવા છે છલકાણા નથી, ડેમડાઓ છે ભરાણા નથી. તો મિત્રો રાહ જોઈ શકો છો, September મહિનાની અંદર સારામાં સારા વરસાદના રાઉન્ડ છે એ લખવામાં આવી રહ્યા છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે ચાર September રોજ, પાંચ September રોજ અને છ September રોજ ગુજરાતના આખા વિસ્તારોની અંદર છોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે એ પણ વ્યક્ત કરી દેવામાં આવી છે. અને હવે પછી મિત્રો September મહિના